કે તમે આની ઘોડી જોઈ શકો છો કે કોઈ પણ ટ્રેક્ટરમાં હાલે, દસ હોર્સ પાવર થી લઈ અને કોઈ પણ ટ્રેક્ટરમાં, એટલે કે સનેડો, મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર. આ સાથીનો જે સૌથી પ્લસ પોઈન્ટ આપણે કહી શકીએ એ છે આપણે વાવેતર માટે તમે જોઈ શકો છો કે આજ લોઢિયા ઉપર આપણે હોપર ફિટ કરી શકીએ, કારણ કે પહેલા આપણે વાવેતર કરવાનું હોય. આપણે વાવેતર પહેલા ઘણા મિત્રોને એવું હોય કે ચાંસ નાખવા છે અને ખાતર વાવવું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોની અંદર એક એવું સાથી તમને બતાવવાના છે જોરદાર, કે એક જ સાથી અને કામ અનેક કરી શકે એવું, અને ખેડૂતોને એક જ સાથીથી જેમ કે ખાસ કરીને આ સાથીની મેન ખાસિયત એવી છે કે કોઈ પણ ટ્રેક્ટરમાં ચાલી શકે, સનોડોથી લઈ અને કોઈ પણ ટ્રેક્ટરમાં ચાલે. તો તમને વિડીયોની અંદર સાથીની તમામ માહિતી આપીશ. પ્લસ સાથીના ઘણા બધા પ્લસ પોઈન્ટ છે કે જેમ કે વાવેતરથી લઈને વખેડા સુધીનો આ સાથી આપણે ઉપયોગ કરી શકીએ. એક જ ખર્ચમાં બધા ખેડૂતોને ઘર પૂરતું હોય એના માટે કામ થઈ શકે. તો ખાસ આગળ જોડાયેલા રહેજો વિડીયોમાં. આપણે વિડીયોની શરૂઆત સાથી કઈ રીતે છે, કેવી રીતે સિસ્ટમ કામ કરે છે, તમને વિડીયોની અંદર સમજાઈ જાય, જોવા ના આવવું પડે એ ટાઈપની આપણે વિડીયોની અંદર સમજાવવાની ટ્રાય કરીશું. આ સાથીની આપણે સૌથી પહેલી નવીનતા કહીએ તો એક એ છે કે તમે આની ઘોડી જોઈ શકો છો કે કોઈ પણ ટ્રેક્ટરમાં હાલે, દસ હોર્સ પાવરથી લઈ અને કોઈ પણ ટ્રેક્ટરમાં, એટલે કે સનેડો, મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર. અહીંયા ભાઈ નજીકથી બતાવજો, બધા ટ્રેક્ટર માટેની અહીંયા ઘોડી અને આ હુક જે છે તૈયાર આપેલા છે બધા હોલ. અહીંયા ઘોડી માટે પણ બધા એડજસ્ટેબલ જે કોઈ પણ આપણે એવું થાય કે ભાઈ અટાણે ટ્રેક્ટર લઈ ગયા છે, મિની ટ્રેક્ટરમાં હાંકવું છે, થોડાક દિવસ પછી આપણે કોઈ મોટા ટ્રેક્ટરમાં હાંકવાનું થયું અથવા તો મોટા ટ્રેક્ટરમાં હાંકતા હોય અને મિની ટ્રેક્ટરમાં હાંકવાનું થયું, તો આ એક જ લોઢિયામાં કોઈ પણ પ્રકારનો ખેડૂતને ફેરફાર કરવો પડશે નહીં. બીજા પ્લસ પોઈન્ટ આપણે લોઢિયામાં જે જોઈએ તો ઘણા ઘણા બધા ખેડૂતોને જારી માટેનું હોય છે, કેવડો લોઢિયો લેવો, તો કોઈ ખેડૂતોને અહીંયા બે વાર એડજસ્ટેબલ એટલે કે ડબલ ડગરા વાળો, અહીંયાથી ડબલ ડગરા સાવ સંકેલાઈ જાય, સાવ સાંકડો થઈ જાય એવો પણ લોઢિયો છે. અહીંયા જે રેગ્યુલર આપણે આવે છે સિંગલ ડગરા વાળો લોઢિયો, એ પણ અહીંયા આ તમે જોઈ શકો છો લોઢિયો, એટલે જેવી તમારી ચોઈસ હોય ઓર્ડર મુજબ અહીંયા બનાવી દેવામાં. આ સાથીમાં મીંદડા, બેલા અને બલૂન વખેડવા માટે આ ત્રણેય વસ્તુ તમે કરી શકો છો.
આવશે.
અને એના માટે અલગ અલગ બધા જ ટોટલ લગભગ અઠ્યાવીસ જેવા દાતા કંપની દ્વારા સાથે આપવામાં આવે છે. અને આ સાથીને તમે અઢારની જારીથી લઈ અને ત્રીસની જારી સુધી કોઈ પણ સેટિંગ કરી શકો છો, કારણ કે દાતા પૂરેપૂરા ખેડૂતોને આપી દેવામાં આવે છે, જેથી તમે જેટલા ઉપયોગ કરવો એટલા એ રીતે કરી શકો છો. મોર પગા જે છે ભાઈ નજીકથી બતાવજો, ફૂલ હાર્ડનેસ વાળા બનાવેલા છે, જેથી આને ઘાસોટી ઓછી લાગે. અને અહીંયાનો બોલ પણ હેવી એકદમ રાખેલો છે, જેથી અહીંયા ક્યારેય પણ બોલના આટા પણ ખરાબ ના થાય. આખું સાથી છે એ ફિક્ચર ઉપર બનાવવામાં છે, જેના ફાયદા કે આપણે કોઈ પણ દાંતો ખોલેલો હોય તો કોઈ પણ સાથીમાં અથવા તો કોઈ પણ જગ્યાએ લાગી શકે છે. આમાં કલરની જો વાત કરીએ તો લોઢિયાને પેલા બ્લાસ્ટિંગ કરી અને પછી પાવડર કોટિંગ કરવામાં આવે છે. આ સાથીનો જે સૌથી પ્લસ પોઈન્ટ આપણે કહી શકીએ એ છે આપણે વાવેતર માટે તમે જોઈ શકો છો કે આજ લોઢિયા ઉપર આપણે હોપર ફિટ કરી શકીએ, કારણ કે પહેલા આપણે વાવેતર કરવાનું હોય એટલે ખેડૂતોને જે છે અલગ અલગ વસ્તુ ના લેવી પડે. તો ભાઈ નજીકથી બતાવજો, અહીંયા જો ઓટોમેટિક ઓરણીનું હોપર ફિટ કરેલું છે, આ એ જ લોઢિયો છે એના ઉપર, એમાં આ ટાઈપનો દાંતો આવી જાય, મોજડી દાંતો, અને એમાં આપણે વાવેતર કરી શકીએ.
પાંચ આને આપણે વાવેતર પહેલા ઘણા મિત્રોને એવું હોય કે ચાંસ નાખવા છે અને ખાતર વાવવું છે, તો આ દાતાની ઉપર આ રીતે આ ફિટિંગ થઈ જાય તો આમાં આટલા પોળા ચાંસ પડતા જાય અને ખાતર પણ સાથે વવાતું જાય. અને હોપર ફિટિંગ આવે છે એકદમ કમ્પ્લીટ, જે ઓરણી આપણી ઓરિજિનલ હોય એ ટાઈપનું જોવો છો તમે કે હોપરની સાથે સ્પ્રિંગ વાળો સમાર મળી જશે અને જે ઓટોમેટિક ઓરણીમાં હેવી ચક્કર આવે છે એ ટાઈપનું ચક્કર મળી જશે. હોપરમાં પણ ખેડૂતોની ચોઈસ મુજબ ગેલ્વેનાઇઝ એસએસ અને નાની પેટી વાળું આ જોઈ ભાઈ બતાવજો. અહીંયા મિની ટ્રેક્ટર માટે કોઈને જોતું હોય તો અહીંયા નાની પેટી, મોટી પેટી કોઈ પણ ઓપ્શન મળી જશે. આ સાથી છે કોઈ પણ ખેડૂત ઓલ ગુજરાતમાંથી જોતા હશે તેને ટ્રાન્સપોર્ટ દ્વારા પણ ઓલ ગુજરાતમાં મળી જશે. અને સાતીની જો કિંમતની વાત કરીએ તો સાતીની કિંમત છે પચીસ હજારથી ચાલુ થાય છે. તો આપણે જે બતાવ્યું એ મુજબ જે મુજબ ખેડૂતોને જોતું હોય એ મુજબ કિંમત વધઘટ થતી હોય છે. અને આ ખેડૂત મિત્રો ખાસ એક કે ગુજરાત એગ્રો એન્જિનિયરિંગ છે તમામ પ્રકારની ઓરણી પણ બનાવે છે, જેમ કે મિની ટ્રેક્ટરથી લઈને મોટા સુધી, અને એમાં પણ ઘણા બધા આધુનિક મોડલ બનાવે છે. તો ખાસ કોઈ ખેડૂત મિત્રો ઓરણીની ઇન્ક્વાયરી હોય તો એના માટે પણ કોલ કરી શકે છે. વધુ માહિતી માટે તમને ગુજરાત એગ્રો એન્જિનિયરિંગના નંબર, કંપનીના કોન્ટેક્ટ નંબર છે ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. તો ખેડૂત મિત્રો ફરી પાછા આવા જ કંઈક ખેતીને લગતા અને ખેતીની માહિતી વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો.